આ રેસીપી નાના મોટા સૌને અનુકૂળ આવે એવી આ રેસીપી છે અને તમે ગરમ અથવા તો ઠંડી ગમે તે રીતે તેને એન્જોય કરી શકો એવી રેસીપી છે. તો આજે સરસ એવી હલકી ફુલકી અને એકદમ ટેસ્ટફુલ એવી લચકો મમરાની રેસીપી આપણે જોશું. તો લચકો મમરા બનાવવા માટે મેં 250 ગ્રામ રેગ્યુલર જે મમરા આવે એ મમરા જ લીધા છે. તો 2 મીડિયમ સાઇઝના ટમેટા છે, એનો આપણે પલ્પ કરી લેવાનો છે અને એક કટોરી ધાણા ભાજી, 2 મરચાં અને અડધો ઇંચ આદુનો ટુકડો છે. આને પણ આપણે મિક્સરમાં દરદરા આપણે વાટી લેવાના છે. તો ટમેટાનો પલ્પ કાઢી લઈએ અને આ દરદરા વાટી લેવાના છે. આ રીતે પીસી લીધું છે. હવે આમાં જ આપણે ટમેટાનો પલ્પ કાઢી લેશું. તો મેં એક પેન મૂકી દીધું છે, એમાં આપણે 1 ચમચી અને ઉપર બીજી અડધી ચમચી, ટોટલ 1.5 ચમચી તેલ મૂકશું અને તેલને થવા દેશું. તો તેલ થઈ ગયું છે. 1/4 કપ છે એ સિંગદાણા છે, આપણે એને થોડા તળી લેવાના છે. તો સિંગદાણા છે એ સોતળાઈ ગયા છે, આપણે એને કાઢી લેશું. તો તેલ થઈ જ ગયેલું છે. અડધી ચમચી જીરું મૂકશું. 10-12 મીઠા લીમડાના પાન છે અને 2 સૂકા મરચાં છે. એક મોટી ડુંગળી સમારેલી છે. તો ડુંગળી થોડી નરમ થાય ત્યાં સુધી આપણે એને સોતળી લેવાની છે. તો એકાદ મિનિટ જેવું થયું છે. 1/4 ટીસ્પૂન હળદર નાખવાની છે અને ટમેટાનો પલ્પ જે છે એ આપણે એડ કરી દઈશું. તો ગેસની મીડિયમ ફ્લેમ કરી અને ટમેટાના પલ્પને આપણે બરાબર ચેડવી લેવાનો છે. તો 1.5 મિનિટ જેવું થયું છે અને ટમેટા છે એ બરાબર સોતળાઈ ગયા છે. હવે એમાં આપણે લસણની ચટણી એડ કરશું. તમે જો લસણ ન ખાતા હોય તો સાદું લાલ મરચું નાખી દેવાનું છે. રેગ્યુલર એક નાની ચમચી છે લસણની ચટણી એડ કરું છું. ખટાશને બેલેન્સ કરવા માટે 1/4 ટીસ્પૂન જેટલો ગોળ છે અને એક નાની ચમચી છે એ મીઠું છે, નાની ચમચી ધાણા જીરું છે. આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને લસણની ચટણી નાખી છે તો આપણે એને થોડી તેલમાં સોતળવા દેશું. તો ઢાંકીને આપણે એને અડધી મિનિટ જેવું થવા દઈએ. લસણની ચટણી સોતળાય ત્યાં સુધી આપણે મમરાને ધોઈ લેવાના છે. એમાં પાણી એડ કરી દઈશું. બધા મમરા ભીના થઈ જવા જોઈએ સરસ. તો બધા મમરા છે એ સરસ ભીના થઈ ગયા છે. તો હવે આપણે એમાંથી પાણી નિતારી લેવાનું છે. તો મમરા આ રીતે મેં કોરા કરી લીધા છે. તો લસણની ચટણી નાખી હતી, પછી આપણે સોતળ્યા હતા.
તો હવે આ મસાલામાં આપણે ધોયેલા મમરાને એડ કરી દઈશું અને એક વખત મમરાને પહેલા બરાબર મિક્સ કરી લેવાના છે. તો બરાબર મસાલો મિક્સ થઈ ગયો છે. હવે બાકીના આપણે Ingredients એડ કરી દઈએ. બાકીનું એડ કરવાનું છે ધાણાભાજી અને લીલું મરચું આદુ જે આપણે ક્રશ કર્યું છે આપણે એ એડ કરી દઈશું. સિંગદાણા છે એ એડ કરી દઈશું. 1/4 કપ જેટલા દાડમના દાણા છે, અથવા તમે વધારે પણ એડ કરી શકો છો. અને 1/4 કપ છે એ સેવ છે. ખટાશમાં તમે લીંબુ પણ એડ કરી શકો છો. મારી પાસે લીંબુ નથી એટલે હું આમચૂર પાવડર એડ કરું છું. અને આ સમયે તમારે મીઠો જોઈ લેવાનું છે. હજી તમે આમાં ડુંગળી અને ટમેટા પણ ઉપરથી એડ કરી શકો છો. અને જો ખટમીઠું ભાવતું હોય તો થોડી ખાંડ પણ વધારે એડ કરી શકો છો. ફટાફટ તૈયાર થઈ જાય અને એકદમ ટેસ્ટફુલ લાગે એવા સિમ્પલ એવા લચકો મમરા રેગ્યુલર તમે ક્યારેક નાની ભૂખ લાગી હોય તો બનાવો તો પણ મજા આવે છે. તો મસાલા બધા મિક્સ થઈ ગયા છે અને ઉપરથી આપણે થોડી ધાણાભાજી એડ કરશું. ધાણાભાજી વધારે હશે તો પણ એકદમ સરસ લાગે છે. તો આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો ગમે તે સિઝનમાં નાની મોટી ભૂખ હોય અને હલકું ફુલકું કંઈક ખાવું હોય તો લચકો મમરા એકદમ બેસ્ટ રેસીપી છે અને આ રેસીપી તમને ચોક્કસથી અનુકૂળ આવશે.
જો આજની રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો, અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.